નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આપ સૌ જાણો છો કે ચોથી જૂનના રોજ લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે, ત્યારે એનડીએ ફરી એકવાર સરકાર બનાવવા જઈ રહ્યું છે. મિત્રો, Modi સરકારનો શપથ ગ્રહણ સમારોહ રાષ્ટ્રપતિ ભવન ખાતે સાંજે સાતને પંદર કલાકે યોજાવા જઈ રહ્યો છે. તૈયારીઓ તમામ પૂર્ણ કરી દેવામાં આવી છે. દિલ્હીમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નરેન્દ્ર Modi આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. આ અંગે મોટા પાયે તૈયારીઓ પણ કરવામાં આવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે માલદીવના રાષ્ટ્રપતિ એવા મોહમ્મદ મુઇઝુ ભારતના પ્રધાનમંત્રી નિયુક્ત નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે દિલ્હી પહોંચી ગયા છે. તો મોરેશિયસના વડાપ્રધાન એવા પ્રવીણ કુમાર જુગનાથ પણ ભારતના વડાપ્રધાન પદ માટે નામાંકિત એવા નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે પહોંચી ગયા છે. મિત્રો, અભિનેતા રજનીકાંત પણ પીએમ નિયુક્ત નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે દિલ્હી જવા માટે રવાના થયા છે. તેમણે એરપોર્ટ ઉપર મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે નરેન્દ્ર Modi સતત ત્રીજી વખત પીએમ તરીકે શપથ લેવાના છે. આ ખૂબ મોટી ઉપલબ્ધિ છે. તેમને મારી શુભકામનાઓ. મિત્રો, ભારતના પાડોશી દેશો અને હિન્દ મહાસાગર ક્ષેત્રના નેતાઓ પણ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપે તેવી સંભાવનાઓ છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ, સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ અહેમદ અફીફ, બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, મોરેશિયસના વડાપ્રધાન પ્રવીણ કુમાર જુગનાથ, નેપાળના વડાપ્રધાન પુષ્પકમલ દહલ પ્રચંડ અને ભૂટાનના વડાપ્રધાન એવા શેરિંગ ટોબગે પણ શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપી શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં સ્પષ્ટ બહુમતી મેળવ્યા બાદ એનડીએ ગઠબંધન સરકાર બનાવવા માટે તૈયાર છે. નરેન્દ્ર મોદીને ગઠબંધનના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે અને તેઓ આજે સાંજે સાતને પંદર વાગ્યે વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે અને તેમની સાથે અન્ય અઢાર સાંસદો પણ મંત્રી તરીકે શપથ લેશે. મિત્રો, સાત કેબિનેટ અને બાકીના અગિયાર સ્વતંત્ર પ્રભારી અને રાજ્યમંત્રી તરીકે શપથ લઈ શકે છે. જોકે તેની સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. એવું માનવામાં આવે છે કે ત્રણ ડઝનથી વધુ સાંસદો મંત્રી તરીકે શપથ લઈ શકે છે. ત્યારે ત્રીજી વખત શપથ ગ્રહણ પહેલા પીએમ Modi આજે વહેલી સવારે રાજઘાટ પહોંચ્યા હતા અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. આ સાથે શહીદો તેમજ અટલજીને પણ શ્રદ્ધાંજલિ આપી હતી, જેના વિડીયો હાલ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, નરેન્દ્ર Modi શપથ લેતા પહેલા રાજઘાટ પહોંચ્યા હતા. અહીં તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ પીએમ Modi અટલજીને સમાધિ ઉપર જઈને નમન કરશે. ત્યારબાદ અમે વોર મેમોરિયલ ઉપર જઈશું. મિત્રો, નરેન્દ્ર Modi આજે ત્રીજી વખત પીએમ પદના શપથ લેવાના છે. આ પહેલા તેઓ રાજઘાટ અને હંમેશા અટલ પહોંચ્યા અને ગાંધી અને અટલજીને શ્રદ્ધાંજલિ આપી હતી. મિત્રો, રાજઘાટ અને હંમેશા અટલ પછી નરેન્દ્ર Modi યુદ્ધ સ્મારક પહોંચ્યા, જ્યાં તેમણે શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આ દરમિયાન Modi સાથે રાજનાથસિંહ પણ હાજર હતા. મિત્રો, ટીડીપી અને જેડીયુમાંથી બે બે અને શિવસેનામાંથી એક કેબિનેટ મંત્રી બની શકે છે. સૂત્રોનું કહેવું છે કે આ સિવાય એનસીપી, એલજેપી, જેડીએસના કોટાના કેબિનેટ મંત્રીઓ પણ શપથ લઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દરેકને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. રાષ્ટ્રપતિ ભવનમાં શપથ ગ્રહણની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. શપથ ગ્રહણ સમારોહ માટે રાષ્ટ્રપતિ ભવનને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નરેન્દ્ર Modi આજે એનડીએ સરકારના વડા તરીકે સતત ત્રીજી વખત પીએમ તરીકે શપથ લેવાના છે. દેશના પ્રથમ વડાપ્રધાન એવા જવાહરલાલ નહેરુ પછી આ સિદ્ધિ મેળવનારા તેઓ બીજા નેતા હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની નવી એનડીએ સરકારમાં Bharatiya janta party સાથી પક્ષોને કેટલાક મંત્રાલયો આપવાના મૂડમાં નથી. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાજપ પાંચથી લઈને સાત મહત્વપૂર્ણ મંત્રાલયો પોતાની પાસે જ રાખવાનું છે. આવા મંત્રાલયોમાં ગૃહ, નાણાં, સંરક્ષણ, વિદેશ જેવા મહત્વપૂર્ણ વિભાગો તેમજ શિક્ષણ અને સંસ્કૃતિ જેવા મજબૂત વૈચારિક પાસાઓ પણ મંત્રાલયનો સમાવેશ થઈ શકે છે. મિત્રો, સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે ભાજપના સાથી પક્ષોને પાંચથી લઈને આઠ કેબિનેટ પદો મળી શકે છે. નવી કેબિનેટમાં Amit shah, રાજનાથસિંહ જેવા નેતાઓને સ્થાન મળશે તે લગભગ નિશ્ચિત છે. શિવરાજસિંહ ચૌહાણ, બસવરાજ બોમ્મઈ, મનોહરલાલ ખટ્ટર, સર્વાનંદ સોનોવાલ જેવા ભૂતપૂર્વ મુખ્યપ્રધાનો જેમણે સામાન્ય ચૂંટણી જીતી હતી તેઓ પણ સરકારમાં જોડાવા માટે પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. અહેવાલોના જણાવ્યા પ્રમાણે તેલુગુ દેશમ પાર્ટી એટલે કે ટીડીપીના રામમોહન નાયડુ, જેડીયુ લલનસિંહ, સંજય ઝા, રામનાથ ઠાકુર સાથે લોકજન્ય પાર્ટી એટલે કે રામવિલાસના ચિરાગ પાસવાન સાથી પક્ષોમાં સામેલ છે. નવી સરકારનો ભાગ બની શકે છે. મતદારોનો એક વર્ગ એટલે કે ખાસ કરીને અનુસૂચિત જાતિ સમાજના અન્ય વંચિત વર્ગોનું પક્ષમાંથી વિદાય પણ સરકારની રચનામાં મહત્વનું પરિબળ બની શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો નરેન્દ્ર Modi આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. આ માટે આજે સાંજે શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ઇવન્ટ પહેલા એનડીએના સાંસદોને ફોન આવવા લાગ્યા છે, જેમણે મંત્રી તરીકે શપથ લેવાના છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અત્યાર સુધીમાં આ કોલ રાજનાથસિંહથી લઈને જીતરામ માંઝી, એચડી કુમારસ્વામી, ચિરાગ પાસવાન, જયંત ચૌધરી, અનુપ્રિયા પટેલ સુધી તમામ સુધી પહોંચી ગયો છે. મિત્રો, Modi સરકાર થ્રીમાં મંત્રી તરીકે શપથ લેવા અત્યાર સુધીમાં ભાજપના Amit shah, રાજનાથસિંહ, નીતિન ગડકરી, જ્યોતિરાદિત્ય સિંધિયા, શિવરાજસિંહ ચૌહાણ, પિયુષ ગોયલ, રક્ષા ખડસે, જીતેન્દ્રસિંહ, રાવ ઇન્દ્રજીતસિંહ, મનોહરલાલ ખટ્ટર, મનસુખ માંડવિયા, અશ્વિની વૈષ્ણવ, શાંતનુ ઠાકોર, જી કિશન રેડ્ડી, હરદીપસિંહ પુરી, બંડી સંજય, શોભા કંડરલાજે, Ravneetsinh Bittu, B L Verma, Kiren Rijiju, Arjun Ram Meghwal, Ravneetsinh Bittu, Sarbananda Sonowal, Shobha Karandlaje, Shripad Naik, Pralhad Joshi, Nirmala Sitharaman, Nityanand Rai, Kripal Gurjar, C R Patil, Pankaj Chaudhary, Suresh Gopi, Savitri Thakur, Girirajsinh, Gajendrasinh Shekhawat, Murlidhar Mohol, Ajay Tamta, Dharmendra Pradhan, Harsh Malhotra અને બી એલ વર્માને ફોન આવી ચૂક્યા છે. મિત્રો, શપથ ગ્રહણ સમારોહ પહેલા નરેન્દ્ર Modi તેમના નિવાસસ્થાન સાત લોક કલ્યાણ માર્ગ ઉપર નવા મંત્રી પરિષદના સભ્યોને મળશે. શપથ ગ્રહણ સમારોહ માટે રાષ્ટ્રપતિ ભવન ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જ્યારે વડાપ્રધાનનો શપથ ગ્રહણ ચાલી રહ્યો છે ત્યારે રાજધાની દિલ્હી અને રાષ્ટ્રપતિ ભવનની આસપાસ સુરક્ષાનો અભેદ્ય વર્તુળ હશે. હવે મિત્રો, ગુજરાતના કયા સાંસદોને મંત્રીપદ મળી શકે છે તેની વાત કરીએ તો તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે, જેમાં ગુજરાતમાં ભાજપે છવ્વીસમાંથી પચીસ બેઠકો ઉપર પોતાની મજબૂત પકડ બનાવી રાખી છે. નરેન્દ્ર Modi ત્રીજી વખત દેશના વડાપ્રધાનના શપથ લેવાના છે. ગુજરાતમાંથી પણ ચારથી લઈને પાંચ જેટલા મંત્રીઓને નરેન્દ્ર Modi કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, પોરબંદરના સાંસદ એવા મનસુખ માંડવિયાને ફોન આવ્યો છે. ગુજરાતમાંથી મનસુખ માંડવિયાને મંત્રીપદની શપથ માટે ફોન આવ્યો છે. મનસુખ માંડવિયા પોરબંદરથી લોકસભાની ચૂંટણીમાં જીત મેળવી હતી. મંત્રીપદના શપથ માટે મનસુખ માંડવિયાને ફોન આવ્યો છે. તેઓ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. તેમજ તેઓ પીએમ મોદીની ગુડ બુકમાં પણ સામેલ છે. મિત્રો, ગુજરાતમાંથી Amit shah અને એસ જયશંકર તેમજ મનસુખ માંડવિયા પણ મંત્રીપદના શપથ લેવાના છે. તો ભાવનગરના મહિલા સાંસદ એવા નીમુબેનને પણ તક મળી શકે છે. તેમજ જામનગરથી સાંસદ એવા પૂનમબેન માડમની પણ મંત્રી બનવાની શક્યતા રહેલી છે. તેમજ બે મહિલા સાંસદોમાંથી કોઈ એકનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. શપથ ગ્રહણ સમારોહ પહેલા નરેન્દ્ર Modi તેમના નિવાસસ્થાન સાત લોક કલ્યાણ માર્ગ ઉપર નવા મંત્રી પરિષદના સભ્યોને મળશે. શપથ ગ્રહણ સમારોહ માટે રાષ્ટ્રપતિ ભવન ખાતે તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. જ્યારે વડાપ્રધાનનો શપથ ગ્રહણ ચાલી રહ્યો છે ત્યારે રાજધાની દિલ્હી અને રાષ્ટ્રપતિ ભવનની આસપાસ સુરક્ષાનો અભેદ્ય વર્તુળ હશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો Congress પાર્ટીના અધ્યક્ષ એવા મલ્લિકાર્જુન ખડગે પણ આજે સાંજે રાષ્ટ્રપતિ ભવનમાં યોજાનારા શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાના છે. મિત્રો, પાર્ટીના સૂત્રોના જણાવ્યા પ્રમાણે વરિષ્ઠ નેતાઓ અને સહયોગીઓ સાથે ચર્ચા કર્યા પછી Congress અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા એવા મલ્લિકાર્જુન ખડગે રાષ્ટ્રપતિ ભવનમાં પીએમ નિયુક્ત નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, મલ્લિકાર્જુન ખડગેને ગઈકાલે સાંજે શપથ ગ્રહણ માટે આમંત્રણ મળ્યું હતું. કોંગ્રેસે એક નિવેદનમાં કહ્યું હતું કે શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાનો નિર્ણય ઇન્ડિયા બ્લોકના ભાગીદારો સાથે ચર્ચા કર્યા બાદ લેવામાં આવ્યો છે. આ પહેલા કોંગ્રેસના મહાસચિવ એવા જયરામ રમેશે કહ્યું હતું કે પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહ માટે પાર્ટીના નેતાઓને કોઈ આમંત્રણ મળ્યું નથી, ત્યારે તમામ આમંત્રણો આંતરરાષ્ટ્રીય નેતાઓને જઈ રહ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે બે હજાર ચોવીસની ચૂંટણી નરેન્દ્ર મોદીની નૈતિક હાર છે.
ચૂંટણીમાં Modi મુદ્દો હતા અને તેમને બસો ને ચાલીસ બેઠકો મળી હતી. પંડિત નહેરુને ઓગણીસો ને બાવન, ઓગણીસો સત્તાવન, ઓગણીસો ને બાસઠમાં બે તૃતીયાંશ બહુમતી મળી છે. તેમને ત્રણસો ને સિત્તેર અને તેથી વધુ બેઠકો મળી. છેલ્લા દસ વર્ષમાં સંસદ ઉપર બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચાલો જોઈએ શું થાય છે. એનડીએમાં વિરોધાભાસ છે, જેડીયુ કંઈક માંગે છે, ટીડીપી કંઈક માંગે છે. તો ચાલો જોઈએ કે આગળ શું થવાનું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આજે સાંજે યોજાનારા સાતને પંદર કલાકે રાષ્ટ્રપતિ ભવનમાં નરેન્દ્ર મોદીના સતત ત્રીજા શપથ ગ્રહણના સમારોહમાં હવે થોડા કલાકો જ બાકી રહ્યા છે. ત્યારે તમામની નજર Modi કેબિનેટમાં સીટોની વહેંચણી ઉપર છે. ત્યારે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil ને પણ મંત્રીપદ માટે ફોન આવી ગયો છે. આ ફોન બાદ પાટીલને મંત્રીપદ મળશે તેની સંભાવના વધી ગઈ છે. મળતી માહિતી પ્રમાણે CR Patil ને મંત્રીપદ માટે ફોન આવ્યા બાદ તેઓ પરિવાર સાથે દિલ્હી જવા માટે રવાના થઈ ગયા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુજરાતમાંથી પાંચ સભ્યો મંત્રી બની શકે છે, જેમાં Amit Shah, Mansukh Mandaviya, C R Patil, S Jaishankar, J P Nadda મંત્રી બની શકે છે. નોંધનીય છે કે ગુજરાતમાંથી એસ જયશંકર અને JP Nadda રાજ્યસભાના સાંસદ છે. નોંધનીય છે કે Bharatiya janta party બસો ને બોતેર બેઠકો સાથે લોકસભાની ચૂંટણીમાં સંપૂર્ણ બહુમતી મેળવવામાં નિષ્ફળ હોવાથી તે તેના એનડીએ સહયોગી જેડીયુ અને ટીડીપીના સમર્થકની સરકાર બનાવશે. મિત્રો, નરેન્દ્ર Modi આજે સાંજે સાતને પંદર કલાકે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે. પીએમ Modi આજે વહેલી સવારે મહાત્મા ગાંધી, પૂર્વ પીએમ એવા અટલ બિહારી વાજપેયીજીની સમાધિ ઉપર શ્રદ્ધાંજલિ આપી હતી. આ પછી તેમણે રાષ્ટ્રીય વોર મેમોરિયલ ઉપર શહીદોને પણ શ્રદ્ધાંજલિ આપી હતી. શપથ લેવાની સાથે જ Modi સતત ત્રીજી વખત વડાપ્રધાન બનવાના ભૂતપૂર્વ પીએમ પંડિત જવાહરલાલ નહેરુના બાસઠ વર્ષના જૂના રેકોર્ડને બરાબરી કરશે. નહેરુ ઓગણીસો ને બાવન, ઓગણીસો ને સત્તાવન, ઓગણીસો ને બાસઠમાં સતત ત્રણ વખત જીતીને પીએમ બન્યા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દેશમાં હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે આજે દિલ્હીમાં કોંગ્રેસના સંસદીય દળની બેઠક મળી હતી. આ બેઠકમાં સમગ્ર ભારતમાં ચૂંટણીની હાર જીતને લઈને ચર્ચા થઈ હતી. આ બેઠકમાં ગુજરાતના એકમાત્ર કોંગ્રેસી સાંસદ ગેનીબેન ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના મોવડી મંડળ સાથે મુલાકાત કરી હતી, જેની તસવીરો હાલમાં સામે આવી છે. આજે દિલ્હીમાં Congress પાર્ટીની સંસદીય દળની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથે ગેનીબેન ઠાકોરે પણ હાજરી આપી હતી. બેઠક બાદ ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે મુલાકાત કરી હતી. આની સાથે સાથે ગેનીબેન ઠાકોર સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધીને પણ મળ્યા હતા. મિત્રો, ગેનીબેન ઠાકોર હાલમાં દિલ્હીમાં છે, જ્યાં બેઠકમાં ગુજરાત Congress તરફથી ગુજરાત Congress પ્રદેશ પ્રમુખ Shaktisinh gohil, ગુજરાત વિધાનસભાના કોંગ્રેસના નેતા અમિત ચાવડા પણ હાજર રહ્યા હતા.
મિત્રો, આ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં બનાસકાંઠા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને છ લાખ એકોતેર હજાર આઠસો ને ત્યાસી મત મળ્યા હતા અને ભાજપના ઉમેદવાર એવા ડૉક્ટર રેખાબેન ચૌધરીને છ લાખ એકતાલીસ હજાર ચારસો ને સત્યોતેર મત મળ્યા છે. આ ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે ભાજપના ઉમેદવારને ત્રીસ હજાર ચારસો ને છ મતોની લીડથી હરાવી દીધા હતા અને પ્રથમવાર બનાસકાંઠા બેઠક ઉપર કબજો કર્યો હતો. આ સાથે ગુજરાતમાં કોંગ્રેસી કાર્યકર્તાઓમાં નવો જુસ્સો અને જોમ પણ ભરાયો છે. ગુજરાતમાં ભાજપની ક્લીન સ્વીપ ઉપર કોંગ્રેસના મહિલા ઉમેદવાર ભારે પડ્યા છે. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ત્રીસ હજાર ચારસો ને છ મતોથી ભાજપના રેખાબેન ચૌધરીને હરાવ્યા છે. ખાસ વાત એ છે કે કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે એકલા હાથે ભાજપની હેટ્રિક રોકી લીધી છે. મિત્રો, બનાસકાંઠા બેઠક ઉપર વિજયી થતાં ગુજરાત કોંગ્રેસમાં એક નવો પ્રાણ પણ ફૂંકાયો છે અને બાસઠ વર્ષ બાદ બનાસકાંઠાને મહિલા સાંસદ મળ્યા છે. મતગણતરીમાં છેલ્લી મિનિટ સુધી ઘણા ચડાવા બેઠક ઉપર જોવા મળ્યા હતા. આખરે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હારનો સામનો કરવો પડ્યો હતો. પોતાને બનાસના બેન ગણાવી ચૂંટણી જંગમાં ઉતરેલા ગેનીબેન ઠાકોરનો મુકાબલો ના માત્ર ભાજપના રેખાબેન ચૌધરી સામે હતો, પરંતુ ભાજપનું મજબૂત સંગઠન અને બનાસકાંઠા જિલ્લાના સહકારી સંગઠન સામે એટલી જ ટક્કર હતી. પરંતુ આખરે ગેનીબેન ઠાકોરે તમામને માત આપી દીધી. ખાસ વાત એ છે કે જીત બાદ ગેનીબેન ઠાકોરે વિરોધીઓ વિરુદ્ધ હુંકાર પણ કર્યો હતો અને મતદારોને કોઈ હેરાન ના કરતા, હું મતદારોની સાથે છું તેવું પણ તેમણે જણાવ્યું હતું.